જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Eicher 368 ટ્રેક્ટર વેચી દેવાનું છે. ટ્રેક્ટર વેચવાનું છે, રિકાર્ડો એન્જિન રહેશે. મિત્રો, સાવ ઓછી કિંમતમાં Eicher tractor વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એન્જિન પાવરફુલ, સાવ સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે, એ પણ વન ઓનર છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Eicher 368 ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2011-12નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર રહેશે. કન્ડિશન પણ સારી છે, રેડ કલર છે, company colour, engine powerful, tyre condition પણ સારી છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, સીટ છત્રી કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, વાયરિંગનું બધું જ કામ ઓકે રહેશે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જો Eicher 368 ટ્રેક્ટર ખરીદવાનું હોય, સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 2,55,000માં ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન સારી છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. જીતુભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી રહેશે, સુત્રાપાડા જોવા મળશે. સુત્રાપાડા જીતુભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકનું નામ જીતુભાઈ છે, તો જીતુભાઈના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ટ્રેક્ટરના માલિકના નંબર, જીતુભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના જીતુભાઈના નંબર મળી રહેશે. માલિકનું નામ જીતુભાઈ, જીતુભાઈના નંબર છે 70965 95629, તે જીતુભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી, જીતુભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. ટ્રેક્ટરની કન્ડિશન તમે ફોટા અને વિડીયોમાં જોઈ શકો છો. ચાચવેલું ટ્રેક્ટર રહેશે, કોઈ ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટીપટોપ કન્ડિશન છે. તમારે Eicher tractor ખરીદવાનું હોય, રિકાર્ડો એન્જિન છે, એન્જિન પાવરફુલ છે. માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી.